એક એવું કૌભાંડ જેનો દોરી સંચાર છેક દુબઈ સુધી હતો. હજારો કિલોમીટર દૂર બેસેલા માસ્ટર માઇન્ડના એક ઈશારે અમદાવાદ અને સુરતમાં બેઠા બેઠા તેના સાગરીતો કરોડોનું કૌભાંડ આચરતા હતા. આજે એ જ માસ્ટર માઇન્ડના રાઈટ હેન્ડને પોલીસે પકડીને કરી દીધો છે જેલ હવાલે.
રેકેટ એક, ચહેરા અનેક. 100 કરોડનું કૌભાંડ, દુબઈમાં માસ્ટરમાઇન્ડ, સકંજામાં રાઈટ હેન્ડ. સુરતના ટોક ઓફ the town બનેલા સૌથી ચર્ચિત 100 કરોડના હવાલા કૌભાંડમાં SOG પોલીસને વધુ એક સફળતા મળી છે. 100 કરોડના હવાલા રેકેટમાં SOGની ટીમે અમદાવાદના ઓમ પંડ્યા નામના શખ્સને ઝડપી પાડ્યો છે. સુરતમાં 100 કરોડના હવાલા કૌભાંડમાં કાર્યવાહી. કૌભાંડમાં SOG પોલીસને મળી વધુ એક સફળતા. માસ્ટરમાઇન્ડ મહેશ દેસાઈનો મુખ્ય સાગરીત સકંજામાં. સુરત શહેર SOGએ સોની ફળિયાના સિંધીવાડમાં ચાલતા મસમોટા હવાલા રેકેટનો પર્દાફાશ કર્યો. આ કૌભાંડમાં સામેલ એક બાદ એક આરોપીઓને પકડી લેવાયા છે. ત્યારે દુબઈમાં બેસેલા જે મહેશ દેસાઈના ઇશારે આખું કૌભાંડ ચાલતું હતું, તે જેમ કહે એ રીતે કરનાર અને કરોડોની હેરાફેરી કરનાર અમદાવાદનો ઓમ પંડ્યાને પકડી લેવામાં આવ્યો છે.
જે ઓમ પંડ્યા છે એનો રોલ એવો હતો કે તે મહેશ મફતલાલ દેસાઈનો માણસ હતો અને તે અહીંયાથી જે મહેશ જેને યુએસડીટી ટ્રાન્સફર કરવાનું કહે તેને એક વ્યક્તિ પાસેથી બીજી વ્યક્તિ પાસે ટ્રાન્સફર કરાવતો હતો અને એના 100 રૂપિયાને 30 પૈસા એને દલાલી મળતી હતી અને એનું તમામ જે કામ છે એ સંભાળતો હતો, એટલે એને ધોરણસર અટક કરેલ છે.
ઓમ પંડ્યા કેવી રીતે ઓપરેટ કરતો હતો કૌભાંડ? માસ્ટરમાઇન્ડ મહેશનું બધું જ કામકાજ ઓમ પંડ્યા જ સંભાળતો હતો. દુબઈથી મહેશના કહેવા પર ઓમ પંડ્યા અન્ય લોકોને યુએસડીટી ટ્રાન્સફર કરાવી આપતો હતો. ઓમને એક યુએસડીટી ટ્રાન્સફર કરવાના બદલામાં 100 રૂપિયા 30 પૈસા દલાલી મળતી હતી. ઓમના 146 બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી પોલીસને 87 કરોડના આર્થિક વ્યવહાર મળી આવ્યા છે, જે જુદા જુદા બેંક એકાઉન્ટમાં ત્રણ અલગ અલગ લેયર મુજબ જમા થાય છે. તે મુજબ સાયબર ફ્રોડની 5 ફરિયાદ નોંધાઈ છે, જેમાં 2 તેલંગાણા, 1 મુંબઈ, 1 યુપી અને 1 વડોદરાનો સમાવેશ થાય છે. આ ફ્રોડની રકમ 2.90 કરોડની છે.
જુદા જુદા જે ખાતાઓમાં first layer, second layer, third layer એમ જે રીતે પૈસાઓ આ જે આપણને ખાતાઓ મળ્યા છે એમાં જે આવેલા છે એના ઉપરથી તપાસ કરતાં ટોટલ 5 સાયબર ક્રાઇમના ફ્રોડની ફરિયાદો, તમામ જે ફરિયાદો નોંધાઈ છે એની ટોટલ જે રકમ છે એ 2 કરોડ ને 90 લાખ રૂપિયા જેટલી થાય છે. એટલે અત્યાર સુધીમાં આ જે તપાસમાં છે આટલું નીકળેલું છે.
છેલ્લા ઘણા સમયથી ચાલતા કરોડોના હવાલા કૌભાંડમાં અત્યાર સુધી 8 આરોપીઓને પકડવામાં આવ્યા છે. હજુ આ કૌભાંડમાં કેટલા આરોપીઓ સંડોવાયેલા છે અને તેઓ ક્યાંથી આ ઓપરેટ કરી રહ્યા છે તે દિશામાં તપાસ ચાલુ છે. મૂળ અમદાવાદનો મહેશ દેસાઈ દુબઈમાં બેઠા બેઠા આ કૌભાંડ ઓપરેટ કરતો હતો. મહેશ દુબઈથી આંગડિયા મારફતે સુરતમાં રહેતા મકબૂલને કેશ મોકલતો હતો. આ કેશ મકબૂલ આગળ અન્ય લોકોને આપતો હતો. તેના બદલામાં ક્રિપ્ટોકરન્સી મેળવતો હતો. કમિશન કાઢી મહેશ દુબઈ સુધી પહોંચાડતો હતો. આ સિવાય મહેશના ઇશારે ઓમ પંડ્યા અન્ય લોકોને યુએસડીટી ટ્રાન્સફર કરાવી આપતો હતો. મહેશ દુબઈથી યુએસડીટી મકબૂલને પણ ટ્રાન્સફર કરતો હતો. મકબૂલ તેના વોલેટમાં કમિશન કાઢી લેતો હતો. આગળ અન્ય લોકો પાસેથી યુએસડીટીના બદલામાં કેશ મેળવતો હતો. આ બધી લેતી દેતી ચીન, પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના લોકો સાથે કરવામાં આવતી હતી. 2 વર્ષની અંદર આરોપીઓ દ્વારા 100 કરોડના આર્થિક વ્યવહારો કરાયા હોવાનું પણ ખુલ્યું છે. આ કૌભાંડમાં સામેલ સુરતના મકબૂલ અબ્દુલ રહેમાન ડોક્ટર અને તેના પુત્ર કાસિફની થોડા દિવસ અગાઉ ધરપકડ કરવામાં આવી હતી. આરોપી પિતા પુત્રની પૂછપરછમાં માઝ અબ્દુલ રહીમ નાડા નામના શખ્સનું નામ ખુલ્યું છે, જેથી પોલીસે મુગલીસરા ચોક બજારથી માઝ અબ્દુલ રહીમને દબોચી લીધો હતો. કૌભાંડ ચલાવવા માટે ઉપયોગમાં લેવાતા 38 ડેબિટ કાર્ડ, 497 સિમ કાર્ડ, 7 mobile અને પૈસા ગણવાનું મશીન તેમજ અલગ અલગ દેશની 90,408 કરન્સી જપ્ત કરી હતી. આરોપીઓ પાસેથી પોલીસને 39 જેટલા બેંક એકાઉન્ટ અને લાખોની રકમ પણ મળી હતી. પોલીસને આ સમગ્ર કેસમાં ટેરર ફંડિંગની પણ આશંકા છે, જે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. દુબઈમાં બેસેલા મહેશ સુધી પહોંચવાની કવાયત પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે પોલીસ તપાસમાં મોટા અને ચોંકાવનારા ખુલાસા થાય તો નવાઈ નહીં. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.